મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 27/1/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવ શું રહ્યા. આગળ વાત કરીએ 22 કેરેટ અને 24 કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 5780 રૂપિયા, 8 ગ્રામ સોનાના ભાવ છે 46,240 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ છે 57,800 રૂપિયા અને 100 ગ્રામ સોનું 5,78,000માં વેચાઈ રહ્યું છે. અને મિત્રો, 22 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે 1000 રૂપિયાનો વધારો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ 24 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6305 રૂપિયા, 8 ગ્રામ સોનું 50,440માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનાના ભાવ છે 63,050 રૂપિયા અને 100 ગ્રામ સોનું 6,30,500માં વેચાઈ રહ્યું છે. જેની અંદર 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે 1000 રૂપિયાનો બંને સોનામાં વધારો નોંધાયો છે. હવે પછી જાણી લઈએ કે આજે માર્કેટની અંદર ચાંદીના બજાર ભાવ શું રહેલા છે, જેની અંદર 1 ગ્રામ ચાંદીના ભાવ છે 76 રૂપિયા પોઈન્ટ 50 પૈસા, 8 ગ્રામ ચાંદી 612 રૂપિયામાં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ ચાંદી 765માં અને 100 ગ્રામ ચાંદી 7650માં, જ્યારે 1 કિલો ચાંદી 76,500 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. અને કાલની તુલનામાં આજે ચાંદીના બજાર ભાવની અંદર 500 રૂપિયાનો વધારો નોંધાયો છે, જે તમે ચેન્જ પ્રાઇસની અંદર જોઈ શકો છો. હવે આગળ વાત કરી લઈએ તો 18 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 4729 રૂપિયા, 8 ગ્રામ સોનાના ભાવ છે 37,832 રૂપિયા, 10 ગ્રામ સોનું 47,290માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનું 4,72,900માં વેચાઈ રહ્યું છે. જેની અંદર મિત્રો, 18 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે 800 રૂપિયાનો વધારો નોંધાયો છે. તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next video new update.